વનાજી સગરામજી પઢિયાર માળી પરિવાર દ્વારા રામાપીરનો નેજો ચડાવ્યો. ભાદરવા સુદ બીજથી નકળંગ નેજાધારી પરચાધારી રામાપીરના નોરતાની શુભ શરૂઆત થાય છે અને ભાદરવા સુદ અગિયારસ સુધી રામાપીરના નોરતા ગણવામાં આવે છે, જેમાં રામાપીરના મંદિરોમાં ભક્તો દ્વારા દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે અને બીજ, નોમ, દશમ અને અગિયારસના દિવસે રામાપીરના ભક્તો દ્વારા નેજા ચડાવવામાં આવે છે. ડીસા તાલુકાના માલગઢ જેતપુરિયા ઢાણી વિસ્તારમાં આવેલ વનાજી સગરામજી પઢિયાર પરિવાર દ્વારા તેમના ફાર્મ હાઉસ ખાતે રામાપીરનું જૂનું અને પ્રાચીન મંદિર આવેલ છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે સૂર્યદેવ કોલ્ડ સ્ટોરેજ ખાતે રોજ બીજથી નોમ સુધી ભજન સત્સંગ યોજાયો હતો. રાત્રે ગણપતભાઈ માળી, કનૈયાલાલ માળી દ્વારા સુંદર જાગરણ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સવારના સુમારે રામાપીર મંદિર ખાતે વનાજી સગરામજી પઢિયાર પરિવાર સૌ સાથે મળીને વાજતે ગાજતે રામાપીર મંદિર ખાતે નેજો ચઢાવવામાં આવ્યું હતું અને રામાપીર મંદિર રામાપીરની સમૂહ મહાઆરતી કરવામાં આવી હતી. મહાઆરતી બાદ પઢિયાર પરિવાર સૌ સાથે મળીને અને રામાપીરના ભક્તો સૌ સાથે મળીને ભોજન મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ દરગાજી સુદેશા, બનાસ.